હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે રવા અને બેસનનું ઇન્સ્ટન્ટ બેટર કઈ રીતે બનાવી ઢોસા બનાવવા તે જોઈશું.
જ્યારે આપણે ઢોસા બનાવવાનું વિચારીએ ત્યારે બધાથી પહેલાં વિચાર આવે બધાથી મોટું કામ દાળ પલાળવાની, ચોખા પલાળવાના, પીસવાનું, ફર્મેન્ટેશન માટે મૂકવાનું. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું ક્રિસ્પી ટેસ્ટી રવા બેસનના ઢોસા. આ રવા બેસનનું પહેલાં આપણે બેટર બનાવીશું અને તે બિલકુલ બહાર રેસ્ટોરન્ટ જેવા ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. 1 કિલો રવો લીધેલો છે, 250 ગ્રામ બેસન, સ્વાદ પ્રમાણે મીઠું, છાશ અને ગરમ પાણી લઈશું. હવે એક મોટી તપેલી લઈ તેમાં રવો નાખીશું, બેસન પણ સાથે જ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં થોડી થોડી છાશ નાખી તેનું બેટર તૈયાર કરી લઈએ. હવે તેમાં ગરમ પાણી પણ નાખીશું અને વિસ્કરથી તેને બરાબર મિક્સ કરતા જઈએ. આ રીતે થોડી થોડી છાશ નાખતા જઈશું અને બધું બરાબર મિક્સ કરતા જઈએ. છાશ આપણે થોડી ખાટી હોય એવી લઈશું. થોડું ગરમ પાણી પણ નાખીશું. આ રીતે બેટરને બરાબર મિક્સ કરી લેવું, લમ્સ ના રહે એ રીતે મિક્સ કરવું. 1 કિલો રવો હોય તો સામે આપણે 250 ગ્રામ બેસન લીધેલો છે. 1 કિલો રવામાં 7થી 8 વ્યક્તિને પેપર થઈ જાય છે. આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવું. હવે આ બેટર તૈયાર છે. આ બેટરને આપણે આ રીતે જ રાખીશું, વધારે લિક્વિડ નહીં કરીએ. આ રીતે બેટર બનાવીને તમે 2 કલાક પછી પણ પેપર બનાવી શકો છો. તે એકદમ ક્રિસ્પી બનશે તો પણ. અને અત્યારે આપણે 4થી 5 કલાક માટે રાખીશું અને તમે 2 કલાક રાખીને પણ પેપર બનાવી શકો છો. હવે આ ઢોસાના બેટરને આપણે કોઈ ગરમ જગ્યાએ મૂકી દઈશું. હવે
તો અહીંયા મેં નાળિયેરની ચટણી બનાવવા માટે આ રીતે નાળિયેર લઈ લીધેલું છે. નાળિયેરને તોડી તેમાંથી પાણી નીકાળી લીધેલું છે. હવે તેને આપણે બહાર નીકાળી લઈશું. તો આ રીતે આપણે બધું જ નાળિયેર બહાર નીકાળી લઈએ. તો આ રીતે મેં નાળિયેરને કાસલીથી અલગ કરી લીધેલું છે. હવે તેની સ્કીન નીકાળી લઈશું. તો આ રીતે સ્કીન નીકાળી તૈયાર કરી લઈએ. આ રીતે તમે છાલ સાથે પણ ચટણી બનાવી શકો છો, પણ અત્યારે મેં નીકાળી લીધેલી છે. હવે એક જાર લઈશું. જારની અંદર આપણે નાળિયેરના ટુકડા કરી લઈએ.
અત્યારે હું લીલા નાળિયેરની ચટણી બનાવી રહી છું. તમારે સૂકા નાળિયેરનું જે છીણ આવે તેની ચટણી બનાવવી હોય તો તેની ચટણી પણ તમે બનાવી શકો છો અને તેની રેસીપી મારી ચેનલ પર આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ રીતે નાળિયેરના ટુકડા થઈ ગયા છે. હવે તેની અંદર એક મરચી અને એક આદુનો ટુકડો ઉમેરીશું, સાથે જ 2 ચમચી ડાળિયા ઉમેરીશું. અત્યારે મેં આખા ચણા આવે છે તે લીધેલા છે, તમે ડાળિયા પણ લઈ શકો છો. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, થોડી કોથમીર પણ ઉમેરીશું. તમારે આ રીતે વ્હાઈટ રહેવા દેવી હોય ચટણી તો તમે કોથમીર ન ઉમેરો તો પણ ચાલે, પણ અત્યારે મેં થોડી કોથમીર ઉમેરેલી છે. અને હવે 2 ચમચી દહીં ઉમેરીશું. અત્યારે મેં દહીં લીધેલું છે, તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. હવે ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈશું. થોડું ક્રશ થાય ત્યારબાદ થોડું પાણી નાખી અને એ રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકશો, આ રીતે મેં ચટણીને પીસીને તૈયાર કરી લીધેલી છે. વચ્ચે મેં પાણી ઉમેરેલું છે અને આ રીતે ચટણી રેડી કરેલી છે. હવે તેને આપણે એક વાસણમાં નીકાળી લઈશું. ચટણીને તમારે વધારે લિક્વિડ કરવી હોય તો તમે થોડું પાણી વધારે ઉમેરી શકો છો, પણ અત્યારે મેં આ રીતે રહેવા દીધેલી છે. હવે ચટણીમાં આપણે વઘાર કરીશું. અહીંયા મેં વઘારિયામાં તેલ લીધેલું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરીશું. સાથે જ આપણે 1 ચમચી અડદની દાળ પણ લઈશું. દાળનો થોડો કલર બદલાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકશો દાળનો કલર બદલાઈ ગયો છે. હવે તેમાં આપણે લીમડાના પાન લઈશું, એક સૂકું મરચું પણ લઈશું. બધું એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે આ વઘાર છે તે ચટણીમાં રેડી દઈએ. બધું જ એકવાર મિક્સ કરી લઈએ. તો હવે આપણી નાળિયેરની ચટણી તૈયાર છે.
હવે આપણે પેપરની સાથે ખાઈ શકાય તેવી મૈસૂર ભાજી બનાવી લઈશું. તો મૈસૂર ભાજી બનાવવા માટે મેં અહીંયા 7થી 8 નંગ ટામેટાં લીધેલા છે અને સાથે જ ડુંગળી પણ લીધેલી છે અને બાફીને બટેકા પણ લીધેલા છે. તો આ રીતે ટામેટાં, ડુંગળી અને બટેકા બધાની છાલ નીકાળી તૈયાર કરી લીધેલું છે. હવે ડુંગળીને આપણે મોટા મોટા ટુકડા કરી લઈશું. આ રીતે મોટા મોટા ટુકડા કરી અને જારમાં લઈ લેશું અને તેની પેસ્ટ બનાવી તૈયાર કરી લઈએ. એ જ રીતે હું ટામેટાના પણ ટુકડા કરી પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશ. તો આ રીતે હું બંને રેડી કરી લઈશ.
તો અહીંયા તમે જોઈ શકશો, ટામેટાં અને ડુંગળીની બંનેની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે એક કુકર લઈશું. અત્યારે હું કુકરમાં આ ભાજી બનાવી રહી છું, તમે કોઈ પણ કડાઈમાં પણ બનાવી શકો છો. તો કુકર લીધેલું છે. કુકરની અંદર આપણે તેલ ઉમેરીશું. અત્યારે મારી ભાજીની ક્વોન્ટિટી વધારે છે તો હું તેલ પણ થોડું વધારે જ લઈશ. તેલ નાખ્યા બાદ તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન હળદર પણ લઈશું. હવે તેની અંદર આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે પેસ્ટને આપણે તેલ સાથે સારી રીતે સાતળી લઈશું. હવે તેની અંદર આપણે ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશું. પેસ્ટને પણ આપણે તેલ સાથે સારી રીતે સાતળી લઈએ. ડુંગળીને આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે મિક્સ કરતાં સાતળી લેવાની છે. હવે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું. ટામેટાં નાખ્યા બાદ ફરી એકવાર મિક્સ કરી લઈશું અને ટામેટાનું પાણી બળે ત્યાં સુધી ચડવા દઈશું. આ પેસ્ટની અંદરથી થોડું થોડું તેલ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક લઈશું. ફરી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે કાંદા અને ટમેટાને સારી રીતે ચડવા દેવાના છે, એટલે આપણે જે મૈસૂર ભાજી બનાવીશું તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ બધું જ સરસ ચડી ગયું છે. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો 1થી 1.5 ચમચી જેટલો મેં પાવભાજીનો મસાલો ઉમેરેલો છે. સાથે જ લાલ મરચું પાવડર પણ લીધેલું છે 2 ચમચી. ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ રીતે બાફીને બટેકું તૈયાર રાખેલું છે તે બધું જ ઉમેરી દઈશું. બટેકા નાખ્યા બાદ ફરી આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ રીતે મેં ચમચાથી મિક્સ કરી લીધેલું છે. હવે મેશરથી આ રીતે મેશ કરી લઈશું, જેથી બધું જ એક સરખું મિક્સ થઈ જાય. આ ભાજી તમારે જે રીતે પાતળી જોઈએ એ રીતે તમે આની અંદર પાણી ઉમેરી શકો છો. પાણી ઉમેર્યા બાદ ફરી સારી રીતે આપણે ચડવા દેવાની છે. હવે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હજુ આપણે ભાજીને ચડવા દેવાની છે, તો ચડવા દઈએ. હવે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે, તો ફરી આપણે પાણી ઉમેરીશું અને પાણી ઉમેર્યા બાદ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે આ મૈસૂર ભાજી બનાવીએ એ થોડી ઢીલી હોય છે. આની અંદર બટેકા હોય છે એટલે પાણી શોષાઈ જાય છે, એટલે આ ભાજી આપણે થોડી ઢીલી જ રાખીશું. તો હજુ હું થોડું પાણી ઉમેરી દઈશ. પાણી ઉમેર્યા બાદ તેને ઉકાળવી ખૂબ જ જરૂરી છે, તો સારી રીતે ઉકાળી લઈશું. ત્યારબાદ મેં ભાજીને 15 મિનિટ માટે ધીમા ગેસે ઉકાળી લીધેલી છે. તો આ રીતે મૈસૂર ભાજીની કન્સિસ્ટન્સી રાખેલી છે. હજુ આ ભાજી ઠંડી થશે એટલે થોડી ઘટ થઈ જશે. એકવાર મિક્સ કરી લેશું. હવે તેની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો અત્યારે મેં 2 લીંબુનો રસ લીધેલો છે.
સાથે જ લીલું લસણ અને કોથમીર પણ ઉમેરીશું. લીલું લસણ કોથમીર નાખ્યા બાદ ફરી એકવાર મિક્સ કરી લઈએ. આ ભાજીને મેં ટોટલ 30 મિનિટ માટે ઉકાળીને તૈયાર કરેલી છે. અત્યારે આ મૈસૂર ભાજી તમને થોડી લિક્વિડ ફોર્મમાં લાગતી હશે, પણ આ ભાજી થોડી ઠંડી થશે એટલે ઘટ થઈ જશે, કારણ કે આની અંદર આપણે બટેકા ઉમેર્યા છે. તો આ ભાજીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. તો ભાજી આપણી તૈયાર છે, તેને આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે પેપર ઢોસાના બેટરને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકશો તો આ રીતે બેટર સરસ ફૂલી ગયો છે, તેમાં આથો બહુ સરસ આવ્યો છે. આ રીતે બેટરની અંદર આથો આવી જાય તો પેપર ખૂબ જ સરસ ક્રિસ્પી બને છે. તો હવે એકવાર મિક્સ કરી લઈએ. આપણે જ્યારે બેટરને પલાળ્યું ત્યારે મીઠું નાખેલું છે, તો અત્યારે આપણે મિક્સ જ કરી લઈશું. આ બેટરથી તમે મૈસૂર ઢોસા, ગોટાળો ઢોસા, ચીની રોલ આ રીતે ઘણા જ અલગ અલગ પેપર બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર તમારા ઘરે બેટર બનાવી લીધું તો તમે બહાર ઢોસા ખાવા ક્યારેય નહીં જાઓ, એટલા ટેસ્ટી આ ક્રિસ્પી પેપર બને છે. આ બેટર આપણું હજી ઘટ છે, તો તેને આપણે થોડું પાતળું કરીશું. તો તેના માટે આપણે એક બીજા વાસણમાં થોડું બેટર લઈ લેશું. તો આ રીતે આપણે થોડું બેટર બીજા વાસણમાં નીકાળી લીધેલું છે. હવે તેની અંદર આપણે થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકશો આ ઢોસા બનાવવાની બેટરની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો આ રીતે તમારે ઢોસા બેટર તૈયાર કરવાનું રહેશે. હવે આપણું બેટર એકદમ તૈયાર છે. હવે આપણે પેપર બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર તમારા ઘરે બેટર બનાવી લીધું તો તમે બહાર ઢોસા ખાવા ક્યારેય નહીં જાઓ, એટલા ટેસ્ટી આ ક્રિસ્પી પેપર બને છે. તો હવે આપણું આ બેટર તૈયાર છે. તો આ સાઈડ મેં ઢોસા બનાવવા માટે તવો પણ ગરમ થવા માટે રાખી દીધેલો છે. તો અત્યારે મેં લોખંડનો તવો લીધેલો છે, તેમાં એકદમ સરસ ક્રિસ્પી પેપર બનીને તૈયાર થાય છે. તો તવાને પહેલાં આપણે પાણીથી સાફ કરી લઈશું. તવા ઉપર તેલ લગાવી દઈશું, ફેલાવી દઈશું. ત્યારબાદ આપણે જે બેટર તૈયાર કર્યું છે ઢોસાને આ રીતે ફેલાવી દઈશું. જે પ્રમાણે તમારે પાતળો જોતો હોય એ રીતે તમે ફેલાવીને તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકશો આ રીતે આપણો ઢોસો એકદમ સરસ પથરાઈને તૈયાર થઈ ગયો છે. ઉપર થોડું તેલ નાખીશું અને મસાલો નાખીશું. તો આ મસાલાની અંદર મેં સંચળ પાવડર, મીઠું, આમચૂર પાવડર અને લાલ મરચું નાખીને તૈયાર કરેલો છે. હવે તેને આ રીતે પતરાથી ફેલાવી દઈશું આખા પેપર પર. તો તમારે પેપરને એકદમ સરસ ક્રિસ્પી અને પતલો કરવો હોય બધી જ સાઈડથી, તો તમારે આ રીતે વાટકાથી પેપરને બરાબર આ ઘસી લેવાનો છે. તો તમારો પેપર એકદમ સરસ ક્રિસ્પી અને પતલો થઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણો ઢોસો ચડી ગયો છે, તેને આપણે આ રીતે તવીથી અલગ કરી અને ફોલ્ડ કરી લઈશું. તો એક પ્લેટમાં મૂકતા જઈએ.
તો આ જ રીતે હું તમને એક ઢોસાની કેપ બનાવીને બતાવી દઈશ. તવા ઉપર આપણે બેટર ફેલાવી દઈશું. તો આપણે પહેલાં જ જે રીતે તવો સાફ કરેલો હતો એ રીતે દર વખતે તમારે તેલ લગાવી પાણીથી તવાને થોડો ઠંડો કરી લેવાનો છે. ત્યારબાદ બેટર લઈશું, બેટરને ફેલાવી દઈએ, થોડો મસાલો નાખી ફેલાવી દઈએ અને થોડી વાર માટે ચડવા દઈએ. હવે આપણે કેપ બનાવી છે એટલા માટે વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તો હવે આપણો ઢોસો ચડી ગયો છે, તેને આપણે આ રીતે તવીથી અલગ કરી અને ફોલ્ડ કરી લઈશું. વાવ, તો તમે જોઈ શકશો આપણી કેપ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તેને આપણે મૈસૂર ભાજી, નાળિયેરની ચટણી અને સાંભર સાથે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે મૈસૂર ઢોસા તમારી ઘરે જરૂરથી બનાવજો અને ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ મૈસૂર ઢોસાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.